સુરતમાં મોડી રાતથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે અને કતારગામ, ઉધના સહિત વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. કતારગામના વેડ રોડના કોઝવે રોડ પર પાણીનો ભરાવો થયો છે અને વરસાદી પાણી લોકોના ઘરોમાં અને દુકાનોમાં ઘૂસી ગયા છે. વર્ષોની સમસ્યા છતાં પણ પાલિકા કોઈ પ્રકારનું ધ્યાન આપતી નથી. બાળકો પોતાના દુકાન તેમજ ઘરમાંથી પાણીનો નિકાલ કરવા માટે મજબૂર થયા. તો newscapital સાથેની વાતચીતમાં લોકોએ પાલિકાની કામગીરી પર આક્રોશ પણ વ્યક્ત કર્યો. દર વખતે વરસાદ આવે અને પાણી ભરાવાની સ્થિતિ સુરતમાં ઊભી થાય છે.
સુરત શહેરમાં ગઈકાલ રાતથી જ જે પ્રકારે વરસાદ પડી રહ્યો છે અને છ ઇંચ જેટલો વરસાદ સુરતમાં પડી ચૂક્યો છે અને તેને લઈ અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા છે તે સામે આવી છે, ત્યારે લોકોને પણ હાલાકીનો સામનો છે કરવો પડી રહ્યો છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, સુરતના કતારગામ વિસ્તારના જે કોઝવે રોડના દ્રશ્યો છે કે ત્યાં હજી જે કોઝવે રોડ છે ત્યાં પાણી ભરાવાના કારણે લોકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. દોઢથી બે ફૂટ જેટલું પાણી છે તે ભરાઈ ચૂક્યું છે અને સ્થાનિકોનું કહેવું છે કે સામાન્ય એવા વરસાદમાં જ વરસાદી પાણી છે ભરાઈ જાય છે. ત્યારે લોકો સાથે વાત કરીશું, કેટલા સમયથી આ સમસ્યા છે,
આ પાંચ વર્ષથી છે આમનામ. જરીક એવો વરસાદ આવે ને પાણી ભરાઈ જાય, બહુ તકલીફ પડે.
કેટલી તકલીફ પડે,
કેડ કેડ હમણાં સુધી પાણી હોય.
સરકારને શું કહેશો આ પાણી બાબતે,
સરકાર આ ભાજપ સરકાર હાલે જ નહીં, બરોબર. અને આ નગરપાલિકા વાળા નગરો ટેક્સ લે છે, પણ કઈ આ બધું કરતા નથી કઈ હરખું કામ. ટેક્સના પૈસા, ટેક્સ તો કેટલો ઉઘરાવે સુરતમાંથી, એ પ્રમાણે કામ થવું પડે ને. આ બહુ બેદરકારી છે.
કેટલા વર્ષથી આ
અને આટલા આટલા ખાડામાં તો આ સમસ્યા બહુ, જરીક એવો વરસાદ આવ્યો હોય ને તો પાણી ભરાઈ જાય, પાણી નીકળતું જ નથી,
કામગીરી થાય છે કે નથી થતી?
નથી થતી. અહીંયા આવ્યા હતા એકવાર કરી ગયા, પણ એ રોજ ઉઠીને પાછો એકનો એક પ્રોબ્લેમ.
ચોક્કસથી, એટલે કે દર વખતની એક જ સમસ્યા છે. અન્ય લોકો પણ છે, કેટલી તકલીફ પડે આ પાણીથી,
આ પાણીથી બહુ તકલીફ પડે ભાઈ, રોજ ને રોજ ભરાય. અહીંયા કોઈ મ્યુનિસિપાલિટી વાળું કોઈ જોવા આવતું નથી, બરાબર છે ને? આ રોજનું તકલીફ એટલે એવી તકલીફ પડી ગઈ ને ત્યાંથી નીકળવું મુશ્કેલ પડી જાય છે રોજનું.
કેટલા વર્ષથી આ સમસ્યા?
આ તો ઘણા વર્ષ થઈ ગયા અહીંયા.
પાલિકાની કામગીરી કેવી?
પાલિકાની કામગીરી તો ભાઈ હવે બેકાર જ છે ભાઈ, કામગીરી નથી કાંઈ કામગીરી હવે.
ચોક્કસથી, એટલે લોકો પણ અકળાયેલા જોવા મળી રહ્યા છે અને નાનો છોકરો છે અહીં, એના હાથમાં વાઇપર જોવા મળી રહ્યું છે. એટલે ઘરની અંદર પાણી ન જાય અને ઘરમાંથી પાણી જ્યાં છે એને દૂર કરવા આ નાના છોકરાઓ છે તે વાઇપર લઈને કચરો નીકાળવા મજબૂર બન્યા છે. સુરત મહાનગરપાલિકાની ટીમ કામ નથી કરતી અને આ પ્રકારે બાળકોને હાથમાં વાઇપર લઈને જે ગટરો છે તેની આજુબાજુમાં જે કચરો ભરાય છે તે બહાર કાઢવા માટે આવવું પડી રહ્યું છે. ત્યારે આ બાળક સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરું. બેટા, શું નામ છે તમારું?
फैज।
क्या कर रहे हो, क्या है वाइपर लेके?
दुकान में पानी जा रहा है, पानी निकाल रहे।
बारिश का पानी आ रहा है?
हाँ, ये एक साल हो गया।
कितने साल से आ रहा है आपको?
एक हाँ,
एक साल से पता है पानी आ रहा है। कि, कितने टाइम से वाइपर लेके अभी पानी निकाल रहे हो?
ये मैं चार बजे से निकाल रहा हूँ।
सुबह चार बजे से।
नहीं रे भाई, सुबह, हाँ सुबह चार बजे।
કિતની તકલીફ કિતની હો રહી હે?
बहुत तकलीफ, इतना इतना पानी भरा था इधर।
જી ચોક્કસથી, એટલે આ નાનું બાળક છે, એવું કહેવાય કે બાળક ભગવાનનું સ્વરૂપ કહેવાય અને બાળક જ આજે તકલીફ છે તેનું વર્ણન કરી રહ્યું છે કે સવારે તો ઘણું બધું પાણી ભરાઈ ગયું હતું, પણ અત્યારે ધીમે ધીમે પાણી ઓછું થઈ રહ્યું છે. અને આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે વાહનો પણ આજે કચરાની અંદર પડી ગયા છે, પાણી ભરાઈ ગયું છે, તેમાં વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. બીજી તરફ સ્થાનિક લોકોનો આક્રોશ પણ છે અને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી એવા દ્રશ્ય જે સામે આવી રહ્યા છે અને લોકો પણ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. દર વર્ષે એક જ સમસ્યા, ચોમાસા પહેલા એવું કહેવાય છે પ્રી મોન્સૂન કામગીરી કરી છે, પરંતુ જ્યારે વરસાદ આવે છે ત્યારે પ્રી મોન્સૂન કામગીરીના નામે મીંડું હોય તે પ્રકારના દ્રશ્ય સુરતમાં સામે આવે છે. કેમેરા પર્સન કેસી વઘા સાથે મિત્ર પાપરા, news capital, સુરત.